એ માર જાનુ, આપણે કેદી કેરી લેવા જાવું છે? આમ જોવો તો ખરી, આ બધા કેરી લઈને આવી ગયા. આ તો વરસાદ થઈ ગયો, હવે કેરી બગડી જાહે. હું તો કેરી વગર રહી જવાની તો મને એવું લાગે છે.
હે કાચી કેરી, હે કાચી કેરી, હે કાચી કેરી બજારમાં લટકે, મારી જાનુડી બધાયથી હટકે. કાચી કેરી બજારમાં લટકે, મારી ભૂતડી બધાયથી હટકે. કાચી કેરી, હે કાચી કેરી.
હા, તમને તો ગીત ગાતા ને વખાણ કરતા જ આવડે છે. તમને એમ નથી થતું કે લાય માર ભૂતડી હાટુ બે બોક્સ કેરીના લઈ આવું, બિસાડીને કેરી બહુ ભાવે છે તે કેરી ખવડાવવાનું? એમ નથી થતું માર ભૂતડીને કેરી ખવડાવું? ગીત ગાતા આવડે કાચી કેરીના ને પાકી કેરીના, તે હું તો હટકે જ છું બધાયથી.
પણ ડોફી, તારા વખાણ કરું સૌ. અમથા કેતી હોય મારા વખાણ નથી કરતા. વખાણ કર્યા તો અમુકની એમ કહે છે કે કેરીના ગીત ગાય છે. અમુકનું તારે મને એમ કેવું જોઈએ, ના ના હો માર જાનુ, તમે મારા વખાણ કર્યા ને હું ધરાઈ રહી, હવે મારે કેરી નથી ખાવી, એમ કેવું જોઈએ.
बड़ा हरामी हो बेटा।
એલી ભૂતડી, હું માર જીજુ ઉપર રાયડું નાખશો? માર જીજુ કેવા હારા છે, તાર વખાણ કરે છે. અમારે કોઈ દી તાર જીજુ હોય દી માર વખાણ જ નથી કરતા. તને કેરી ખાવાનું એટલું બધું મન હોય તો આમાંથી લઈ લે બે ચાર કેરી. માર જીજુને કાંઈ કહેતી નહીં હો. કા જીજુ? જીજુ, જીજુ તો જો.
હા, આવી મોટી જીજુ જીજુ કરતી તો જીજુને ખોળે બેહી જા. તને જીજુ એટલો બધો હારો લાગતો હોય તો. કોઈ દી તાર જીજુ, કોઈ દી ગમે એવી સીઝન આવે ને, કેરીની, મોસંબીની, ગમે એવી સીઝન આવે ને, કોઈ દી ઘરમાં કઈ વસ્તુ લાવે નહીં. કોઈ દી. આ તને માર જીજુ હારા તે કેરીના બોક્સ ના બોક્સ લઈ દે. અમને તો કોઈ દી શાખવાય નથી લઈ દેતા, એક કેરી ઘરમાં નથી લઈ આવ્યા.
બસ વા ભૂતડી, બોલવામાં કાંઈક ભાન રાખ. તને એટલો બધો કેરીનો ભર ભળ્યો છે ને ઉપડી હાયલો છે. હાલે રાખ આખું બોક્સ, ગળા સુધી ભરી લેજે કેરી. કેતી ની માર છોકરાને કાંઈ ખાવામાં ને કેરી આખું બોક્સ રાખ તું.
માસી, તમને એવા બધા શેના મરસા લાગે છે? નહીં નહીં, હું એમ કહું છું કે આને એમ એટલી ખબર ન પડે કે અત્યારે કેરીની સીઝન હાલે છે તો આપણે એક બે બોક્સ ઘરે લેતા જાય કેરીના. હે, ઘરમાં નાના નાના છોકરા છે, છોકરાની માં છે, કેરી ખાવી ન હોય અમારે?
હે, હારી હારી સીઝન કેરીની વઈ જાય અને એક કેરી ઘરમાં ન લઈ આવે તો થાય તો ખરી ને? હે, તમે જ કયો, આ તમે કેમ બોક્સ લઈને આવ્યા આખું કેરીનું? એમ આને એમ થાવું ન જોઈએ કે ઘરમાં એક બે બોક્સ કેરીના રાખવા જોઈએ? આ સીઝન થોડી બારે માસ હાલે છે. વરામાં એકવાર કેરીની સીઝન આવતી હોય તો ઘરમાં કેરી તો લઈ આવી જોઈએ કે ન લઈ આવી જોઈએ?
बात तो सही है। <laughs> दौड़ा।
ના ના ભૂતળી, હાસી વાત છે તારી, પણ આમ જો તો ખરી, માર જીજુ હામું તો જો બિસાડા કેવા મૂંઝાઈ ગયા છે. એની પૈસા નહીં હોય એની પાસે. એલી બહુ કેરી હાટું મગજમારી ન કરાય ભૂતળી, થોડુંક સમજાય પછી. આ માસી, હા, તમારા ભેગા આવ્યા છે ઈ કોણ છે બેન? આમ જો તો ખરી, ટૂંકી ટૂંકી સાડી પહેરી છે ને બાંડિયું ટી શર્ટ પહેર્યું છે ને પાછા પીળા કલરના વાળ ને પીળા કલરની કેરી, કોણ છે ઈ?
અરે કાયડી, મારી બેન છે, મુંબઈ રહ્યા છે, મુંબઈથી આવી કાલ. તે કે મારે આવી પીળી કેરી લેવી છે, તે એવી લઈ દીધી એને.
આન બાઈ, માસી, તમાર બેન તો જો કેવી ફેશન વાળી છે, તમારામાં તો એનું રૂવાડુંય નથી. તમે હાવ હાદા ને તમાર બેન તો જો કેટલી ફેશન વાળી. તમે એવી ફેશન કરતા હોય તો માસી?
કાયડી, ત્યાં હું વાત કરી નાખી. મારે ફેશન તો મારી અંદર દબાવી દબાવીને ભરી છે, પણ હું કરવું, આ ડોહો ભટકી ગયો ને મને, તે મારી ફેશનને બહાર જ ન નીકળવા દીધી ને આ ગામડામાં નાખી દીધી. તે ફેશન ક્યાંય વહી ગઈ, અંદર ને અંદર દબાઈ ગઈ, બહાર નીકળવા જ ન દીધી ફેશનને.
હા હે માસી, તમે તમાર બેન જેવા જ હતા ફેશન વાળા?
અરે હું હું વાત કરું તને કાયડી, મારી ફેશન તો ફેશન હતી. અરે મારી બેનનો તો ડાળિયોય ન આવે એવી ફેશનમાં રહેતી હું. અરે ટૂંકા ટૂંકા વાળ, ટૂંકા ટૂંકા કપડાં અને એટલી ફેશનમાં રહેતી કે એની વાત પૂછમાં, એવી ફેશનવાળી હતી. અમારી બેનનું તો કાંઈ ન આવે હું એવી હતી, ઠીકા ઠીકની હતી.
તે હજી તમે એવા જ છો માસી, ઠીકા ઠીકના. પેલા ફેશનમાં ઠીકા ઠીકના હતા ને હવે બાંધવામાં ઠીકા ઠીકના.
કાળિયા ડોબા, કઈ ખબર પડે છે કે નહીં તને? આ બધાયને લઈને હું ગુડાણો તું અહીંયા? એમાંય ભાગી પાછી કેરી લઈને આવ્યો. હવે એક તો આ ઠીકા ઠીકની વગર ઠીકા ઠીકની સોટ્યું છે બે હામ્યું હામ્યું, આગળી મહાભારત ચાલુ થાહે ડોફા. હવે આ બધાયને ઘર ભેગી નો થા લઈને, નકર હવે મારે બધાને શાંત કરવા ભાઈરે પડી જાહે.
એલી ભૂતળી, તું બોલવામાં ભાન રાખતી જા. તું કોને કહેશો બાંધવામાં ઠીકા ઠીકની છે એમ? તો ઠીકા ઠીકના જ રહ્યા ને, તું ક્યાં ઓસીની છો?
જો જો ચાલુ થયું, જો કાળિયા, હવે મારે શું કરવું? માસી, શાંત થઈ જાવ, શાંત. હવે તમે ઘડીક વાર નીચે બેહો, ચા પાણી પીને તમે બધાય તમારી ઘેરે જાઓ અને અમે કેરી લેવા જાય. હવે અહીંથી આપણે આ વાતને પૂરી કરો, પછી આપણે નિરાંતે બધાય ભેગા બેહીને કેરી ખાવું. અમે એક બોક્સ કેરીનું લઈ આવી.
ये बड़ी अच्छी बात कही आप।
તો નમસ્તે મિત્રો, આપણે આ વિડીયોને અહીંયા જ વિરામ આપીએ છીએ, કારણ કે આ વિડીયોને હવે આગળ વધારો તો આ એકાબીજા ઠીકા ઠીકની ઠીકા ઠીકની સોટ્યું છે, આગળી મહાભારત ચાલુ થઈ જાહે. એટલે નમસ્તે મિત્રો, આપણે બધાએ સવે કેરીની સીઝન આવી રહી છે, તો સૌ ભેગા મળીને કેરી ખાજો અને ભીમ અગિયારસની મોજ લેજો.
અને હા મિત્રો, અમારી ઘરે કેરી ખાવા વેલા વેલા પધારજો. અને અમને અમારો વિડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો નમસ્તે.